સોનાલિકા ડીઆઈ સાતસો પિસ્તાલીસ આરએક્સ ટ્રેક્ટર માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે. તેથી જે પણ ખેડૂત મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય તે વહેલા તે પહેલાં માલિકનો કોન્ટેક કરી લેજો. આ ટ્રેક્ટર વન ઓનરમાં એક જ માલિકે ચલાવેલું જોવા મળશે. જો તમારે આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જોવા કે લેવા જાવ તો માલિકનો કોન્ટેક કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અઢારનું રહે છે. આ ટ્રેક્ટર માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ જોવા મળતો નથી તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના લાઇટ, વાયરિંગ બધું જ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. આ tractor double clutch, oil brake, reverse P T O સાથે જોવા મળશે. આ ટ્રેક્ટર તમને સેલ્ફ સ્ટાર્ટ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટરની બેટરી નવી નાખવામાં આવી છે. પાવર સ્ટેરિંગ સાથે આ ટ્રેક્ટર જોવા મળી જશે. આ ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર ત્રણ લાખ પાંત્રીસ હજાર રાખવામાં આવી છે. તે ફિક્સ નથી, રૂબરૂ મુલાકાત લેતા થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરના માલિક અજીતભાઈ, ભદ્રેશભાઈ અને જયદીપભાઈ છે. તેમના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપેલ છે, તેથી વધુ માહિતી મેળવવા માટે તેમને કોલ કરી શકો છો. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો ફેસબુક પેજ ઉપર જોતા હો તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, તેથી તમને દરરોજ આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જો તમારે પણ કોઈપણ પ્રકારની વસ્તુની જાહેરાત મૂકવા માંગતા હો તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સઅપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકવામાં આવશે. જાહેરાત મૂકવા માટેનો એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવશે નહીં.